હાલ. તો બ્રહ્મલોક મઢુડાન હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનગુ ધાર વાતન સગર ચારણ એક નેહડામાં નીસરી. પધારો ગણેશભાઈ, અમારા ગોંડલથી ગણેશસિંહ જાડેજા. પલંગને પોહાય નહીં સીધું હાલવું સટ આતો વળ વ્યવહારે તારો વટ ધ્રુજાવે હડમ તાળા ધણી. એટલે બધાય નામી અનામી દમભાઈ પધારો, બધાય મહેમાનોનું સ્વાગત છે અહીંથી આમંત્રણને પધારો. પ્રતિપાલભાઈ અમારે હોડવદરથી પધારો, પધારો સરપંચ આવો. ગણેશભાઈ, આ બધાય નામી અનામી મહેમાનોની હાજરી છે. જે જે આમંત્રણને માન આપીને આવ્યા છે બધાને અહીંથી એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. બધા આપણા મહેમાન છે. મહેમાનોને માન જેને દલ ભરી દીધા નહીં, આ તો મેળ્યું નહીં મહાન હાસુ હોરઠિયો ભણે. આ ગેબી એવા ચરેલના આંગણે મૂળપીર દાદાના ખોળે ઇતિહાસ તો બારોટજી આખો શરૂઆતથી કરી વાત, અને એ સાનિધ્યમાં આનંદ કરવો છે. ત્યારે થોડી વંદના માતાજીની દુહા અને છંદમાં ભગવતીને યાદ કરી પછી કાર્યક્રમના દોરને આગળ વધારવો છે. ત્યારે મને યાદ આવે અહીંથી, હે જગદંબા, હે માતાજી, હે નવલાખ લુબડિયાળી. તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ શિરધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનગું ધાર વાતન સગર ચારણ એક નેહડામાં નીસરી, એ 9 લાખ પોખણ અકળ નર હે એ જ હોનલ અવતરી, માજે જ હોનલ અવતરી. પધારો હરદેવસિંહ, હરદેવ કાકા, એ જ હોનલ અવતરી.
એવી ભગવતીને યાદ કરી હું કાયમ મારી આ કવિતાથી શરૂઆત કરું છું. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, આમ તો આ ઈ પાદર છે ચરેલું. આજથી 7-8 વર્ષ પહેલા આજ મૂળપીર દાદાના ખોળે આજ સાનિધ્યમાં એક ડાયરો એના આશીર્વાદથી કરેલો મેં આયા. મારા પરમ સ્નેહ મિત્ર, ભાઈ જેવા ભાઈબંધ એટલે અમારે ખુમાનસિંહ વાળા સાહેબ પીઆઈ, તે દીએ મને એમનું આમંત્રણ અને આજે એમનો મને ફોન આવ્યો કે અમારો એમાં આયા જાડેજા દરબાર હોય, ચુડાસમા હોય, વાળા છે, બધાય છે, અન્ય જ્ઞાતિ એક શ્રદ્ધાનું ભાતું લઈને કોઈ અઢારે વરણ આમાં રબારી હોય, ભરવાડ હોય, કોઈ પણ જ્ઞાનના કોઈ નાનામાં નાનો ઝૂંપડામાં રહેવાવાળો માણસ હોય, એની એટલી શ્રદ્ધા મૂળપીર દાદા ઉપર છે. આજે મને સાહેબ કહેતા કે અમે અહીંથી નીકળી અને પીપરનું પાન ખીચામાં હોય તો અમને એટલો ભરોસો હોય કે દુનિયામાં કોઈ તાકાત નથી કે અમારું રૂવાડું ખાંડું કરી શકે આયા. ઈ મૂળપીર દાદો છે આયા. અને એવી ઇતિહાસની વાતો કરવી છે ત્યારે મને આ ત્રિભુવનજીની કવિતા, ગણેશભાઈ, કેવી છે આપણી આ ધરતી? તો કડક ધરતી જહાં ખડકની આકરી, અને આમાં ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટુસા મંદિરો ગાજતા શિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. આઈ કડક ધરતી જહાં ખડકની આકરી. આ ધરતીને કડક કીધી છે અને પાછી ખડકવાળી આ ધરતી છે. ટાણું આવે તેથી પડકારો કરીને કહી દીધું છે કે I never compromise my self respect. અને એવી આ ધરતી છે. હું તો આજ બોલ્યો, આ તો વર્ષો પહેલા ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે, કડક ધરતી વળી પાછી ખડકની ધરતી જાય. ટાણું આવ્યું ગણેશભાઈ, ત્યારે પોતાના સ્વમાન માટે ધીંગાણા ખેલાણા છે, માતૃભૂમિ માટે, વતન માટે. ટાણું આવ્યું તે દીને સુરક્ષિત રાખવા માટે યુદ્ધો ઘણા બધા થયા. બારોટજીએ વાત કરી, વાતને આગળ લંબાવવું હમણાં અહીંથી, જે જાડેજાનો આખો ઇતિહાસ કીધો, કહો આપને આગળ ઉપરથી પણ શું કીધું ત્રિભુવનજી આમાં? આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટુસા મંદિરો ગાજતા શિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગોરંભતી ગાય જે નેહમાં, જેના ફળિયામાં ગાય બાંધી હોય, એક હોય, બે હોય કે પાંચ હોય ગણેશભાઈ, અને એ ગા હવારમાં એના દૂધ દોવાતા હોય ને એ ગાયના દૂધનો જ્યારે ભગવાન ભોળાનાથના મંદિરમાં અભિષેક થતો હોય શિવલિંગ માથે, એટલે કવિ કહે છે, આયા ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અને એમાં ખળકતી દૂધ.
વ્રત રાવણ બિરદાવ્યો ને, વ્રત રાવણ બિરદાવ્યો ને, પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હરદેવ કાકા, આ છંદ ક્યારે લખાણો? જામ સાહેબે લખેલો છે. આમ તો શબ્દ ભ્રષ્ટ બન્યો. જામ અરધોળજી એમના નામ ઉપરથી આખું ધ્રોળના એમની ઉપર તેથી ઘા થયો, આંખના રતન નીકળી ગયા. અને પટ્ટી નામની ઘોડી, પીરાણી તાજણ ઝેલ હેમણ માણકી પટ્ટી નોરાળી હિરાળી હોંગી મૂળી ફૂગ, આ જે ઘોડીની 36 પ્રકારની છે એમાંની પટ્ટી, એમાં તાજણ પટ્ટી ફૂલમાળ, આ બધી જે ઘોડાની જે જાતું છે, આખી બ્લડ લાઈન છે એની, એમાંની પટ્ટી ઘોડીના ડાબા અને એ ઘા કર્યો અને બદલો તો લઈ લીધો, પણ જામ સાહેબની ફોજ આખી છૂટી વાંયથી, પાછળથી ફોજ આલી આવે, ધૂળની ડમરી ઉડતી આવે અને આમ જે આવીને જોયું તા તો 20-22 વર્ષ હજી મૂછનો દોરો ફૂટેલો, ઘટમાં ઘોડા થન ગને, આ તમે મીજે પાન, આ તો અણદીઠી ભમ ઉપર મારું ઓવન માંડે આંખ. અને તેથી આંખના રતન નીકળી ગયેલા, ખંભે ખે હતો, એ ખેહ માથે મૂકી અને પછી આંખના રતન નીકળી ગયા હતા. પટ્ટી નામની ઘોડી એના આંખના રતન નીકળી ગયા અને ખંભેથી ખે જામ સાહેબે લઈ અને આ યુવાનના માથે મૂકી અને ગીત લખ્યું, હાલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા પગ વખાણું. જે ડાબા પટ્ટીએ ઉપાડ્યા એ ડાબલાના પટ્ટી ઘોડીના વખાણ કરવા, અને જે હાથમાંથી ભાલો લઈ અને દુશ્મનને મારવા માટે જામ હરધોળજીનો બદલો લેવા માટે જે ઘા કર્યો એના વખાણ કરું. તેથી આ ગીત જામ સાહેબે લખ્યું છે, હાલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા પગ વખાણું. શું કીધું? લડિયો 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 સમારું ભડું મેદાન. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું. આ ગણેશભાઈ. માડી રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, બંસુને બુદ્ધિ દે, બાગબાની માડી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, ભઈ વરદાન દે, શંભુરાની શંભુરાની.
માડી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની, દાસ જાની. આ જયપાલભાઈ, આ ગોહિલ, ગોહિલનું બિરદ છે ન્યારું, આ તો ગંગાજળ કુળ તમારું. આ મને આમ તો પ્રસંગ તમે બહુ સાંભળ્યો છે જયપાલભાઈ, એટલે મને યાદ આવ્યું. તમે બહુ સાંભળી છે આ વાતું, છતાંય વચ્ચે કહી દઉં નાનો એવો ટૂંકો, પછી પ્રસંગો કહું કે 1947માં ભારત આઝાદ થઈ ગયો ગણેશભાઈ, લોકશાહી આવી ગઈ, રાજાશાહી વહી ગઈ. અને પછી ભાવનગરમાં કોઈ ખેડૂતના બળદ ચોરાણા, તો મદ્રાસના ગવર્નર હતા છેલ્લે ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. એટલે ખેડૂતો અભણ માણા, એને તો હજી એમ કે રાજાશાહી છે, એને ખબર નહીં આ લોકશાહીનો સૂર્ય ઉદય થઈ ગયો છે. એ તો મદ્રાસ આવ્યો, એ કે મારે ભાવનગર અમારા બાપુને મળવું છે મહારાજાને. તમે જાણો છો પ્રસંગ, છતાંય જયપાલભાઈ મને યાદ આવ્યો પ્રસંગ. ગોહિલવાડની મીઠાશ તમે જુઓ. અને આવી અને એને એમ કીધું કે મારે મળવું છે, શું કામ હતું ખબર પડી મહારાજાને. મદ્રાસના ગવર્નર હતા કૃષ્ણકુમાર સિંહજી. એટલે મળવા આવ્યો, બાપુ જય માતાજી. જય માતાજી. કે બાપુ ભાવનગરથી આવ્યો છું. કે આ મને ખબર પડી. એ કે બાપુ ફરિયાદ લઈને આવ્યો છું. શું ફરિયાદ? એ કે હું વાડીએ હૂતો હતો ને મારા બળદ કોક ચોરી ગયું રાતે, એટલે હું ફરિયાદ કરવા આવ્યો છું બાપુ તમારી આગળ. એને ખબર નથી લોકશાહી આવી ગઈ, રાજાશાહી વહી ગઈ. અને ત્યારે ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી ઈ જમાનામાં 2-5 હજાર રૂપિયા જે બળદ આવતા હતા જેટલા પૈસાના વાવણી કરવા ખેડૂત. હા ગણેશભાઈ. માડી રીતિ દઈ સીધી.